પત્રકાર એકતા ટીમ પત્રકારોના મળી પત્રકારોના પ્રશ્નો જીવરાજભાઈ ધારુકાને સાથે રાખી પાટીલ સાહેબ તે રજૂ કર્યા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા અને નીતિન ઘેલાણી છેલ્લા ચાર દિવસથી દક્ષિણ ગુજરાતમાં પ્રવાસ હતા આ અરસા દરમિયાન સુરત ખાતે ઉદ્યોગપતિ શ્રી જીવરાજભાઈ ધારુકાને મળી અગાઉ થયેલી ચર્ચા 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 કરતા સાહેબ સાથે ટેલિફોનિક કરવામાં આવી અને તેમને તેમના કાર્યાલય ખાતે રૂબરૂ મુલાકાત માટે જણાવ્યું ત્યારબાદ જિલ્લાના હોદ્દેદારોને બોલાવી પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં અને જીવરાજભાઈ ધારુકાના વડપણ નીચે સી આર પાટીલને રૂબરૂ મળી બાળ પ્રશ્ન લેખિત રજૂ કરી ચર્ચા કરતા વહેલી તકે ઉકેલ માટે ખાતરી આપી પત્રકારિતા પરિષદ દ્વારા શ્રી જીવરાજભાઈ ધારુકા તેમજ સી આર પાટિલ સ્મૃતિ ભેટ સાથે સારું ઢાળી સન્માન કરાયું આ કાર્યક્રમમાં સુરતના પ્રમુખ સતીશભાઈ કુંભાણી વીણાબેન ચોંડાગર પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી સંદીપભાઈ દેવાશ્રય તેમજ મહીસાગર જિલ્લા અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશી ભરૂચ જિલ્લા અધ્યક્ષ શ્રી અતુલભાઈ મુડાણી નવસારીથી પ્રદેશ અગ્રણી આરીફભાઈ શેખ નવસારી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી અજીતસિંહ ઠાકોર આઈટી સેલના નીતિન ઘેલાણી રાવ સાહેબ જોડાયા પત્રકારોના પ્રશ્નના ઉકેલ માટે શ્રી જીવરાજભાઈ ધારુકાની મધ્યસ્થી માટે સંગઠને આભાર વ્યક્ત કર્યો રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ દાહોદ